જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. રેણુકાબેન જોશીના સર્વે સ્નેહીજનોને જય શ્રી કૃષ્ણ. આજે કારતક વદ બારસ બુધવાર. જેણે કાલે એકાદશી કરી હોય એ દરેકે બ્રાહ્મણને પાકો સીધો ભરીને આપવો, તો જ તમારી અગિયારસ વધે છે, નહીંતર અગિયારસ વધતી નથી. બ્રાહ્મણ ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયા છે એટલે, અને બ્રાહ્મણો ભગવાનને બહુ પ્રિય છે, એટલે જે તમે બ્રાહ્મણોને આપો સીધું જ ભગવાનને પહોંચે છે. બ્રાહ્મણોશી મુખમાસી બાહુ રાજન્યાસી. આમ બ્રાહ્મણો ભગવાનના મુખમાંથી ઉત્પન્ન થયેલા છે. આજની રાશિ છે કન્યા. સાંજે છ ને છ મિનિટ સુધી રહેશે, પછી તુલા રાશિ થશે. નામના અક્ષર છે ર અને ત. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, તેમજ નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. મારો મોબાઈલ નંબર લખી લ્યો, અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.